જો કેસરી કે લાલ મેરા છોટા સા ये કામ, મેં તો રામ સંગ જપતા તેરા ये સદા નામ. હા સિદ્ધિભાઈ, જય હો. ઓહો, વાહ વાહ. અહીંયા ભગુડાને ટીંબે બેઠા સનાતન સ્થાપત્ય આપણો સુવર્ણકાળ આવી રહ્યો છે. હા હા, અને આવા યજ્ઞો થાય, આપણું સાહિત્ય મજબૂત સાહિત્ય હચવાય, એ દેશની પ્રગતિ કોઈ દી કોઈ રોકી ન શકે કોઈ. એટલે મને કીર્તિભાઈ યાદ કરાવે છે માયામામા, ચારણી સાહિત્યનું મારું પાંચસો વર્ષ પહેલા નરહરદાસજી હનુમાનજી મહારાજ માટે લખેલું અદ્ભુત છપાઈ છે, એનું વર્ણન સાથે થોડું ભાઈએ કીધું છે, એટલા માટે આપ બધા એટલા પ્રેમ અને ભાવથી સાંભળો છો. કેવા વાળા ગમે એ કે, બોલવા વાળા ગમે એવું બોલે અને ગાવા વાળા ગમે એવું ગાય, પણ જ્યાં સુધી આપનો પ્રેમ રહે ત્યાં સુધી આપણા લોક ગુજરાતી લોક સંગીતને કાંઈ થવાનું નથી. હાવ સાચી વાત છે. હા, જો શાખો સે તૂટ જાય વો પતે નહીં હે હમ, તુફાનો સે કહ દો કે ઓકાત મેં રહે. હા, એટલા માટે આ બહુ અદ્ભુત હનુમાનજી મહારાજ જ્યારે લંકામાં જવા માટે એક મોટા પહાડની માથે જઈ અને ત્યાંથી આમ મચરક મારી અને જ્યારે સલાંગ મારી હનુમાનજી મહારાજે, હા હા, રામદૂત જેને કહેવાય. હું કીર્તિભાઈ રામની વાત કરતો હતો કે આ દેશનો યુવાન કેવો હોય, રામ આપણો બાપ છે, ભગવાન છે, એ તો છે જ. ખાલી બે મિનિટ માટે, પછી પાછું હું મૂળ વાલામાં આવી જઈશ. પણ ભગવાન ભગવાન છે, રામ રામ છે. હા હા મામા, બાપા તમે જ હરખા કરો ને, ગલઢા ગાડા વાળા ને બાપા. હા હા, આયર હાયર ઉદરાન આયર અડીખમ કુળ આયર. હા હા, ટેકો આપનો. અમે માયામાં ભેળા પ્રોગ્રામમાં હતા પંદર વર્ષ પહેલા ભોજદે જસુમાં ને ત્યાં દેવતમાં, ત્યારે મેં દુઓ લખેલો તો. હા, તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો, અને મીઠેરી મીઠ માંડો તો નયનના નૂર લાગો છો, મળો છો એકલા સામે કૂણો અંકુર લાગો છો, અને તમારી સૈરું સાથે ગાંડા તૂર લાગો છો. તમે હવથી હવાયા. હા, વાહ વાહ. આ જો આ ઓલા સ્તવનો બધા કે ને, આ આ બધું કવરેજ બધું, એટલે એનો અર્થ એવો છે કે આપણે આપણા હૃદય એક થઈ ગયા છે, હવે વાંધો નથી, લ્યો ખમા મારો બાપ. પણ ભગવાન રામ, હનુમાનજી મહારાજ પણ એક મિનિટ ત્યાં મને ગમતી વાત છે પેલા રામની, એટલા માટે ભગવાન રામ ને લક્ષ્મણ બે ભાઈઓ, વીસ પચીસ વર્ષના બે જુવાન જંગલમાં જાય. આ દેશનો યુવાન કેવો હોય, એકલા, એની પત્ની હારે હોય, એનું દુનિયાની મહાસત્તા એની પત્નીનું હરણ કરી જાય. રાવણ એટલે જેવો તેવો નહીં.
મહાસત્તા દુનિયાની, ઈ જેની પત્નીનું હરણ કરી જાય. તેથી ભગવાન રામે રાયડું નહોતી નાખી, કરોડ મારા ઘરવાળીને લઈ ગયા, ધોળો અયોધ્યા વાળા જટ સેના મોકલો કીધું. નકર અયોધ્યામાં કેવી સેના હતી, ભરત મોકલ્યા વગર રહીએ નહીં. અયોધ્યામાં નહીં, હાહરિયામાં નહીં, તમારી દીકરીને લઈ ગયા, કઈક મદદ કરો, શું કરવું? નહીં, કોઈને કીધું નહીં. બે જુવાનો વનમાંથી રીંછને વાંદરા ભેળા કરી દરિયાની છાતી માથે પાળ બાંધી લંકાના ગઢના કાંગરાની સામે ઊભીને કીધું તું કે હે રાવણ, તું એક નહીં, તારા આખા કુળમાંથી જે હામો આવે એના મૂળિયા નો ઉખેડી નાખું તો દશરથનો દીકરો રાઘવેન્દ્ર સરકાર નહીં, આ મારી પ્રતિજ્ઞા છે. ભલામણ, હા હા હા, ઈ ભગવાન રામ છે. હા, તેહુ લોક દારૂ સાતો સાગર સુખાઈ દારૂ ગિરીન ટહાઈ દારૂ ભૂમિ ઉલટાઉ મેં રંચ મેં વિદારી દારૂ દસો દિગપાલન કો ખગન સમેત સરસી શશી સુર કો ગિરાઉ મેં નભતે પાતાલ લેકે નેક કરું માં એક રસિક બિહારી પ્રાણ પ્યારી શુદ્ધિ પાઉં મેં ફિર જાનકી ન લાવું તો રામ નામ પલટાઉં ધનુ બાણ ના ઉઠાઉં મેં. ઈ ભગવાન રાઘવેન્દ્ર સરકારનો દૂત. એટલે હનુમાનજી મહારાજ જ્યારે લંકામાં જાય છે, મોટા પહાડની માથે જઈ અને લંકામાં આમ કૂદવા માટે, સમંદર ઓળંગવા માટે ચારસો જોજનનો કૂદવા માટે આમ છલાંગ મારી અને આમ કેટલી સ્પીડથી જતા, તમારા નરદાસજી લખે છે કે કેવી રીતે હનુમાન ગયા હતા કે દિગ્ધ ના લીગોલાસ દિગ્ધ ચોહ, તાલમાં દિગ્ધ ના લીગોલાસ દિગ્ધ ચોહ હિમનો તૂટો મી દિગ્ધ ના લીગોલાસ દિગ્ધ ચોહ હિમનો તૂટો મિલી ગતિ નિસ ગગન મગ તારા જન તૂટો રામ સરાસન બાન મંગ મોશો મારન કનકા કલ સસન કશો નમન સરકાર. જાનકી દરસ અભિલાષ જય જત જુગવર છન હિ સન કરી રૂપ વીર હનુમાન કો હનુમાન હુધાયો રામ મન કરી રૂપ વીર હનુમાન કો હનુમાન હુધાયો રામ મન. ખાલી આ અડધી મિનિટની વાત આ કવિત ઉપર. હનુમાનજી મહારાજ કૂદે છે અને એ વખતે નરદાજી કે કેટલી ઝડપે કેટલી સ્પીડથી હનુમાનજી જાતા હતા. દિગ્ધ નાલી ગોલાસ, ઉગ્ર ગતિથી તોપમાંથી ગોળો છૂટે એમ હનુમાન જાતા હતા લંકામાં ગયા ત્યારે. પછી એને એને લાગ્યું સ્પીડમાં મજા નથી આવતી, થોડીક સ્પીડ ઘટે છે. દિગ્ધ નાલી ગોલાસ તો નહીં, તોપના ગોળા જેટલું નહીં, હજી વધારે થોડું. દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટ્યો, જેમ હિમાલયની માલિકો લાવારસ નીકળે બરફનો ગોળો ઉલળે એમ હનુમાન ગયા. પછી કે ના, એમાંય થોડીક સ્પીડ ઘટે, મજા નથી આવતી. દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટો મિલી અચેત નિશી ગગન મગ તારા જન તૂટો રામ સરાસન બાણ, ભગવાન રામનું બાણ છૂટે એમ આપમાંથી તારો તૂટે એમ. તો કે હજી થોડીક સ્પીડ ઘટે. છેલ્લે નરહરદાસજી કહે છે કેમ હનુમાન ગયા હતા? જાનકી દરસ અભિલાષ જીય છુજત છિજત જુગવર છન હી છન કરી રૂપ વીર હનુમાન કો અને માન હું ધાયો રામ મન. ભગવાન રામનું મન જેટલી સ્પીડે સીતાજી પાસે જાતું હોય એટલી સ્પીડે હનુમાનજી મહારાજ ગયા હતા. ભલા માણસ જ્યારે લંકામાં ગયા ત્યારે એટલા માટે કાંઈ ન હોતા પવન પાણી જાળા ધાળા અહંકાર ભેદ બાણી મંત્ર તંત્ર ન હોતા વિવેક જન ધર્મ તંત્ર સુર ન હોતા આકાશ ધરા રામૈયા રામ હી રામા હુતા રામા હુતા.
જય હો. કાયા કાચો કામ કેલ કારી મીના કારી કામ કાચો કાયા કો બનાવ કાચો આપ બ્રહ્માંડ બાકી હાથો બાબા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, વાળો હાચો છે, વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક હિંસડા કો સાપ કૂડો કેવો રમડાણ કૂડો ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો હે હંકાર કૂડો હે હંકાર કૂડો હે હંકાર કૂડો હે કોરંબ અમ પવન જમાવ કૂડો ગીરધારી નહીં કૂડો એક હી કો કા એક હી કો કા એક હી કો કા. આહા આહા હા જરેજ મામા, હા ભમર, જય હો. આહા. ખાસ તો મારે મારા સમયમાં જે કાંઈ કહેવાનું છે એટલે એક ભગવતીને પ્રાર્થના કરી, મા મોગલ, હે જગદંબા, આપણા પૂર્વસૂર્યો, આપણા વડવાઓ આયા બેઠા બધા યાદ કરજો બધા. આપણા પૂર્વસૂર્યો બે હાથ જોડીને હવારમાં હુરજને કહેતા હતા કે એ દાદા હુરજ, તારામાં એવી તાકાત છે, તું એટલો ગરમી આપ ને તો કુવાના કુવા તું સુહી જા, તું સરોવર સુહી જા, ડેમના ડેમ સુહી જા, તને બધુંય સુહી જવાની છૂટ છે ઉનાળામાં. પણ હે હુરજ દાદા, એક અમારા કાળજાના ને અમારા મૂછના પાણી કોઈ દી સુહાય નહીં, એટલું તારા પાસે પ્રાર્થના કરી છે. અને ભગુડાવાળીને કહી, અમારી સેનાના યુવાનો આજે સંઘર્ષ કરી રહ્યા છે, રાક્ષસોની સામે લડી રહ્યા છે, અનીતિના જેને કહેવાય ગોળા છે એની સામે લડી રહ્યા છે. અને આ દેશની ભારતની ધરતી આગના ગોળાને જન્મ આપે, તરવારું ચાવી જાય, ભાલાના ઓઘામાં ખાબકે, એવા યુવાનોને જન્મ આપવા વાળી આ ધરા છે. તો અમારું પાણી ન જાય, માં અમારું પાણી હાંચવી લેજે. અને એ પાણી માટે કવિત બહુ સરસ છે કે પાણી બિન મુક્ત કો ઝવેરી ખરીદે કોણ, અને પાણી બિન સુધર સિરોહી માત્ર નામ કી. પાણી વગરના મોતીને કોઈ ખરીદે નહીં, પાણી વગરની તલવારોના ઢગલા પીડા હોય કાંઈ કામની નહીં, પણ પાણી વાળી તલવાર હોય તો કોકને ખબર પડે આમાં સરકો થઈ ગયો હોય જરાક ને તોય ધનુર ઉપડી જાય. પાણી બિન સુધર સિરોહી માત્ર નામ કી, અને પાણી બિન હઈકો કુદાવે ખરીદે કોણ. પાણી વગરના કેટલાય ટારડા ઘોડા રખડતા હોય એની કઈ કિંમત ન હોય. તાજણ પાડે તોય ફડકીને પાછી ફરે, પણ કુળ તારણના કોઈ તો કેડા પકડે કાગડા. પણ જાતવાન ઘોડી હોય અને અમારા બગડાણામાંથી રાઘા ભમર જેવો કોઈ હાર માથે સવાર થયો હોય તો કેવું લાગે?
પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા ભૂગા નાહી જાજ ગન તોપકા કેણા કે તરી ભાગા હાથ જાય તાતો ઢીકા રાગા પ્રભે રાજા હરા રાજા હરા. આહા પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા ભૂગા નાહી આજ ગન તોપકા કેણા કે તરી ભાગા હાથ જાય તાતો ઢીકા રાગા પ્રભે રાજા હરા ગા રાજ. ધુમા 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 તરી ખેડા જેમ રમે તળ તકે તાકે માથે જાણે સુતા તીરંગા ને ચાસડા બુરી હી બોડા કાન હુરી સર સોય સમ પેર સગોડા વાલે રાસતી દેખો પલ્લે લાંબી શેરી ફૂલ વેરી નાખે ડાબા હેરી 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 હેરી. આહા જય હો. અરે ધાન્ય ધરા હોરઠ મરી અમણી રતન પાકતાનાવા રતન પાકતાનાવા. એવી માની બે કડીમાં પ્રાર્થના અને બે કડીમાં દ્વારકા વાળાને યાદ કરી લો છેલ્લે. એટલે અરે ઓખો તો દુનિયા થી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. બાપુ મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન, ભગવાન. આહા આ રાજ ભમાર ભમાર. આ ભરત મામા. આહા બાપુ.
અને વધારે નહીં, આખા ગીતમાં નહીં, એકાદી કડીમાં સંગીતમાં મને બે હાથ ઊંચા કરીને જે આમ સ્ક્રીનમાં જોવે છે ઈ આ બાજુ જેટલા છે એ મને તાલ આપો તો મને હજી સુધી આમ પડ જાગ્યું જ છે અને જાગેલું જાગેલું રહીએ ઠેઠ સુધી. જેટલા બે હાથે હું આ કડી બોલું એટલી ઘડી મારી હારે ઊંચા હાથ કરીને તાલ આપો. ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, હા ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, ને જો ઠાકરનો જ્યાં આપે લે રાજ, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. જય હો. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. ખમા આલક ગિરનારી, આલક ગિરનારી, આલક ગિરનારી. મોગલ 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 મોગલ. જય હો. વાહ વાહ વાહ. હા કંચન, હા. અને ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાઘડિયાનો ડોલરિયો દેહ. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાઘડિયાનો ડોલરિયો દેહ. અવતારી જન્મી જ્યાં મોગલ આય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. વાહ. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. લીલીના ઢેરમાં લીલી વનરાયમાં, ઝીણા મોર બોલે મારા ભગુડા ધામમાં. આરા આ મુરારીદાન, આ બક્સા, આરા આ બિરાજભાઈ, હા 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 મયુરભાઈ.
હા મામા, હાલો, હા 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 હા, અરે હા, વાહ વાહ ગુરુ. અને છેલ્લે બે કડીમાં ભગવતી ભગુડા વાળી જાગતી જોત જગદંબાની સ્તુતિ, એક મારી જ રચના. મોગલ નો હોય મેળો મેળો, મોગલ નો હોય મેળો, એ માઈ તર વેડો, હૈડે પાર હેડો, નેહડાનો સુદ નેડો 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 નેડો. મોગલ નો હોય મેળો, એ માઈ તર વેડો, હૈડે પાર હેડો, નેહડાનો સુદ નેડો નેડો. આ રીતે અરે આપણે આપણા સેનાના યુવાનો બલિદાન આપતા આવે છે અને આપણે આનંદ કરીએ છીએ. પાંસઠના બાસઠના યુદ્ધમાં ચાઇના સામે, પછી પાંસઠના યુદ્ધમાં એકોતેર કારગિલ, અને અત્યારે પાછી એવી પરિસ્થિતિ થાય. પણ પાંસઠના યુદ્ધમાં ભગવતી જાગતી જોત જગદંબા તનોટરાય નામે ઓળખાતી આય આવડ, જેને આઈ સોનબાઈમાં પણ બહુ માનતા, ઈ ભગવતી આવડ કરણીજી પણ એના ઉપાસક હતા. આ આવડના ચકલું માઠા વતરી ધીન ગાઢી દેવલ ઝીણરી કુખા જન્મિયા કિનિયાણી કર્નલ. હે માં, હે જાગતી જોત. બખ્તાવરસિંહ નામના રાજપૂતે રાજસ્થાનના અલવરમાં મ્યુઝિયમમાં એક તરવારમાં બે દુહા લખેલા છે. એણે એમ કીધું કે અમારા ઉપર, ભારત વર્ષના યુવાનો ઉપર જ્યારે આફત આવે અને યુદ્ધના મેદાનમાં રાષ્ટ્ર માટે લડવાનું થાય ત્યારે જગદંબાઓ છે ને, જોગમાયાઓ છે, અમારા રખવાળા કેમ કરે છે? ઘમ ઘમ બાજે ત્રુબાંગળા, હવે નકીબા હલ, તેથી હાદા ધાજે થઈ હાબધી કિનિયાણી કર્નલ. બાઠાળી બહતા રાઠાળી ત્રમક રૂડે, સાઠાળી સહતા દાઠાળી ઉપર કરે, ચારે બાજુથી મોત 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 થવા માંડે અને ઢોલની માથે દાંડિયું પડે ને હારા હારા માટિયા મેં કહેવાતા હોય એના કાળજા ડાકલાના પડની જેમ થડક થડક થાય. તેથી એમ કે આય ભગુડાના ટીંબાવાળી માં, અને હૈયામાં જેને કહેવાય ભૂજાઓ ઉપર જોગમાયા રમવા માંડે એ ભગવતી, એ જાગતી જોત જગદંબાઓ છે આપણી. એટલા માટે એ આવડને ખબર પડી કે ભગુડામાં પાટોત્સવ છે અને આવવા માટે નીકળી માં. કેવી રીતે?
આવડ રણેથી ઉઠી ઉઠી, આવડ રણેથી ઉઠી, ત્રણ લોક પર ઉઠી, ગજવે જગાર ગોઠી, ગોળ ગોળ છે મોતી. મોગલ નો હોય મેળો એ માય કર વેડો, હૈડેંગ પાર હેડો, નેહડાન સુદ નેડો નેડો. પાટરામાં વાળી પીછળને ખબર પડી ભગુડામાં પાટોત્સવ છે. હા હા, મારે જવું જોઈએ. અને આવી માં કેવી રીતે આવીને હું હું કરતી આવી સાંભળજો. પીઠળનો પડકારો કારો કારો, પીઠળનો પડકારો, દેવ નાય ખુલ્યા દ્વારો, દૈતો ને મન ડારો, આજ ખેર નહીં અમારો. દૈતો તો હવ હવના ઘરના સુલાની આગમણીમાં ટાંગા રાખીને બેહી ગયા. પીઠળ પાટરામાંથી જાય છે ભગુડા. જરાય વાયડા આપણે કાંઈ થયા તો આપણા માથા કાપી અને ભગુડા મોગલના યજ્ઞમાં પધરાવી દે, એટલે સાનું મનું બેહી જવું જોઈએ બધાને ભલા માણસ. એટલા માટે પીઠળનો પડકારો કારો, પીઠળનો પડકારો, દેવ નાય ખુલ્લા દ્વારો, દૈતો ને મન ડારો, આજ ખેર નહીં અમારો. મોગલનો હોય મેળો એ માય તર વેડો, હૈડેંગ પાર હેડો, હેડાનો સૂદ નેડો.